ચાલો, સાંજના સવા પાંચ વાગ્યા છે અને અક્ષર મંદિરે પહોંચી ગયા છીએ. ટ્રાફિક આજે ફૂલ છે રસ્તામાં બધે. મંદિરે પણ ભક્તોની ભીડ હશે. અંદર જઈને બતાવીએ તમને. ચોપડા પૂજનનો કાર્યક્રમ તો સભામાં જ લગભગ હશે. તમારે અહીંયા જવાનું છે કે સભામાં જવાનું છે કે કંઈ ખબર નથી. દર્શન હાલ આમ જો બધે જાય છે સીધા આગળ જ જાય. હા, હા, બસ એ જ. લાવ. બધા આમ મંદિરે કોઈ જતું જ નથી. હાલો તમે જાય. મહંત સ્વામીના ઠાકોરજી છે.
વાહ.
રાખે. હા,
ઘણી વખત કેવું થાય ખબર, એક બે વાર આપણે કે આપણે ન લે ને તો એમ કે કોઈ ભલે ને બેઠા.
હમ
હા, એમ નહીં, નિત્યમાં છે.
હા, ચાલો, બાળકોને હશે જ ને આમાં તો લાઈનમાં જોઈએ ખાલી છોકરાઓને, વિદ્વાનોને દર્શનનો લાભ મળશે આજે આ બધા બાળકોને. હમ નિત્યમ આવે તો કહી દેજે આમાં મને એક હરખામાં. ક્યાં ગયો પાછળ? હમ
હા, જય સ્વામિનારાયણ. અહીંયા બેસીએ,
ઓકે,
કાંઈ વાંધો નહીં.
ક્યાં ગયો નીચે?
આપણે કહીને ત્યાં સુધી ઊભા થતા નહીં છોકરા. દર્શન બાકી છે ને, કોને દર્શન બાકી? આગળ જા. કેવા દર્શન થઈ ગયા જો. હવે ઉભા રહેજો થોડી વાર. થઈ ગયા દર્શન? દર્શન બાકી છે ને, કોને દર્શન બાકી? આગળ જા. કેવા દર્શન થઈ ગયા જો. હવે ઉભા રહેજો થોડી વાર. થઈ ગયા દર્શન?
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ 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 બોલો સ્વામિનારાયણ સ્વામી સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ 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 બોલો સ્વામિનારાયણ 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 બોલો સ્વામિનારાયણ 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 બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો, સ્વામિનારાયણ બોલો, સ્વામિનારાયણ બોલો, સ્વામિનારાયણ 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 બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, બોલો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ, ચલો, યોગી સભા મંડપમાં આપને દર્શન કરાવી દઈએ આજના દિવસના.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. મંત્ર પુષ્પાંજલિ. હસ્તે પુષ્પાણિ હવે મંત્ર પુષ્પાંજલિ કરવામાં આવી રહી છે. રક્તૈ શ્વેતૈશ્ચ પીતૈ નયન સુખકરૈ પાટલૈર્નૈકવર્ણૈ કુંદૈરામોદરાજૈ સુવિકિ સુવિકસિતદલૈ ચંદ્રશુભ્રો ગીયતે ભક્તિભવ્ય ગીયતે ભક્તિભવ્ય. ॐ सहजानन्दाय વિદ્મહે સહાક્ષરાય ધીમહિ તન્નો હરિઃ પ્રચોદયાત્. ॐ શ્રી અક્ષરપુરુષોત્તમાય ભક્તમંડળસહિતાય ઇમં મંત્રપુષ્પાંજલિં સમર્પયામિ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
દિવાળીના શુભ દિવસે પરમ પૂજ્ય સ્વામીશ્રીની પાવન ઉપસ્થિતિમાં આપણે સૌએ શુભ મુહૂર્તમાં લક્ષ્મી પૂજન, સરસ્વતી પૂજન, ચોપડા પૂજનના વિધિનો લાભ પ્રાપ્ત કર્યો. હવે પરમ પૂજ્ય સ્વામીશ્રીના ચરણે આપણે પ્રાર્થના કરીએ કે આજના આ પવિત્ર પર્વે તેઓના આશીર્વચનોથી આપણને કૃતાર્થ કરે. સ્વામીશ્રી, આજે આપની સમક્ષ બધાના ચોપડા ખુલ્લા છે, તો આપ આપના એવા આશીર્વાદ આ દરેક હરિભક્તોના ચોપડા ઉપર લખી આપો. આપની વાણી દ્વારા સૌને એવા શુભાશીષ પાઠવો કે આગામી વર્ષ સૌનું વ્યવહારિક, વ્યાવસાયિક રીતે ખૂબ જ સુખ, શાંતિમય અને સફળતાપૂર્વક વીતે. તો સ્વામીશ્રીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ દિવાળીના શુભ દિવસે તેઓના આશીર્વાદથી આપણને કૃતાર્થ કરે. પરમ પૂજ્ય સ્વામીશ્રી.
આજે ચોપડા પૂજન થયું તો બધાના દેશકાળ ખૂબ સારા રહે અને સૌ તમે મને ધને ખૂબ સુખી થાય તે પ્રાર્થના. આપણા વ્યવસાયના ચોપડા સારા રહે, વ્યવસાયના ચોપડા સારા રહે અને સાથે સાથે વ્યક્તિગત જીવનના ચોપડા પણ સારા રહે તે માટે અંતર દ્રષ્ટિ કરતા રહે. આપણને આવો દુર્લભ સત્સંગ પ્રાપ્ત થયો છે. મારાથી પર કોઈ છે નહીં, એવા મહારાજ, એવા ભગવાન આપણને મળ્યા. હવે શું બાકી છે? બાકી આપણી શ્રદ્ધા, શ્રદ્ધા વિશ્વાસ બાકી છે, પણ એ પણ ભગવાન મળ્યા છે એટલે થશે. આપણને આવો દુર્લભ સત્સંગ પ્રાપ્ત થયો છે તો જાણપણું રાખવું. કોઈ આંચકીને ભાગી ના જાય એવું ગાફલપણું ના રાખવું. આપણને આવો દુર્લભ સત્સંગ પ્રાપ્ત થયો છે તો જાણપણું રાખવું કે સત્સંગમાં ખોટ ના ખાઈએ. આવો દુર્લભ સત્સંગ બહુ દુર્લભ, દેવને પણ દુર્લભ, અને એમાં ખોટ ખાઈએ, એ મૂર્ખાઈ ગયા.
હલો. હલો. હા સવારે સ્વામી. નહીં, અહીંયા પછાડી છે સ્વામી, આવે તો ગેટ પાસે છે.
સત્સંગ મોટા મોટી ખોટ શું? સત્સંગમાં મોટા મોટી ખોટ છે
કઈ કીધું સ્વામી? હા.
તો સ્વભાવ વધે,
સ્વામી, એટલે સભા પતે પછી સ્ટેજ પર બોલાવેલો હતા, ચોપડા બધા વાઇન્ડ અપ કરવાના.
આ ભાવગુણમાં પડી જઈએ, સ્વભાવ વધે, ભાવગુણમાં પડી જઈએ અને કોઈની સાથે આટી પડી જાય.
મંદિર પાસે, મંદિર ઉપર બેસું. હા સ્વામી. હા.
હા, આનો ઉપાય જ નથી.
છે ને, આશીર્વાદ પૂરા થાય ને પછી હું છે ને મંદિરના ઘુમ્મટ ઉપર જજો કે બધા દીવડા વાઇન્ડ અપ કરાવે છે.
એટલે આવો સત્સંગ મળ્યો છે, એમાં ખોટ ના ખાઈએ. એ આપણે બધાએ ચેતવા બધા.
ઠીક છે સ્વામી.
ચાલો, વેદુબેન પણ ક્યારના આવ્યા હતા એટલે એમને પણ સાથે લઈને ઘરે જવાનું છે. બધાને જય સ્વામિનારાયણ ને દીપાવળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.